છોટાઉદેપુર તાલુકાના ચિચોડ ગામે ગોલા ગામડી ફળિયામાં રહેતી 45 વર્ષીય મહિલા સકુબેન ચંદ્રસિંહ રાઠવાનું કરંટ લાગવાથી મોત નીપજ્યું છે તેવી અરજી પોલીસ મથકે મહિલાના પતિ ચંદ્રસિંહ રાઠવાએ આપી છે. તો ગત તારીખ 21/2/2025 ચિચોડ ગામના સંકુબેન સવારે 10 વાગ્યાના અરસામાં ઘરેથી નીકળી ગામની સીમમાં આવેલ ખેતરે ઘાસચારો લેવા ગયા હોય, પરંતુ મોડી સાંજ સુધી ઘરે પરત ન આવતા કુટુંબીજનો દ્વારા શોધખોળ શરૂ કરી હતી. ગામના સીમાડે આવેલ ખેતરની ફરતે ભૂંડ બગાડવાના તારમાં કરંટ ચાલુ હોય તેમ મરનારના પરિવારજનો પાસે જાણવા મળ્યું. તો પૂછપરછ કરતા મરનાર શંકુબેન ખેતરની ફરતે કરેલી તારની વાડમાં કરંટ ચાલુ હોય ત્યાં જતા જોવા મળ્યા હતા કે જેની તપાસ કરતા ખેતરમાં મૃત હાલતમાં મળી આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે મરનાર 45 વર્ષીય મહિલા શંકુબેનના શરીરે આંખની ઉપરના ભાગે ધસડાઈ ગયાના નિશાન અને લોહી જેવું નીકળ્યું હોય, જમણા પગમાં વીજ કરંટ લાગવાના ડાઘ જણાયા હતા. તે સિવાય બીજો કોઈ મારના નિશાન જોવા મળ્યા ન હતા. મૃતકના શરીરને છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે લાવવામાં આવ્યો હતો અને મરનારનું મૃત્યુ કયા કારણે થયું છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
શું નામ તમારું?
મારું નામ ભંતાભાઈ રામસિંહભાઈ દેવરિયા.
શું બનાવ બન્યો છે?
બનાવ સર કે મારી બેન થાય છે અને મારા બંનેનો ફોન આવ્યો હતો કે 5એક વાગ્યાના ગાળામાં કે તારી બેન થઈ છે, દેવરી આવી છે એમ મને કીધું હતું. તો મેં કીધું કે અહીં નહીં, એટલે મેં પછી મેં એમને ફોન નહીં કર્યો. ફોન નહીં કર્યો એટલે પછી એ ભાઈ મને એવું લાગ્યું કે મારી બેન કંઈક ચીતર બીતર નાહી ગઈ છે બીજે ગામ, બરાબર, મારા મામાને થઈ કે ગમે તે. એટલે મેં પછી એમને ફોન નહીં કર્યો. પછી થોડો સમય થયો, રાતના 9 વાગ્યા અને 9, 9:30 જેવા વાગીને હતા ને તે ભાઈઓનો ફોન આવ્યો કે તમારી બેનને આવું થયું છે, બરાબર. એટલે મેં પછી ઘેરેથી દેવળિયાથી થઈ ગયો અને એ ભાઈ કે તમે આવો તો તમે બધા કંઈક જઈએ, ભેગા થઈએ. પછી મેં કીધું કે અમે આવી ગયા છે એમ. અમે સરપંચને અને બધાને અમે ત્યાં લઈને ગયા ત્યાં ગોલા ગામડે.
એટલે બનાવ શું બન્યો હતો અને કયા ગામમાં બનાવ બન્યો?
બનાવ ગોલા ગામડીમાં બન્યો અને મારી બેન થાય છે.
પણ શું થયું બેનને, તમારી બેનને?
અમારી બેનને
એ લોકો કે શોર્ટ લાગ્યો એમ કે.
શોર્ટ લાગ્યો.
પછી અમે જઈને જોયું ને તો શોર્ટ નતો.
હા, એ લોકો એમ કહે કે શોર્ટ લાગ્યો, કે અમે કહીએ કે શોર્ટ લાગેલો નહીં, એક જ ઠીક પગે એટલું નિશાન છે, બરાબર. એટલે અમે એવું કહેવા માંગીએ કે આ મર્ડર કેસ છે.
શા માટે મર્ડર થયું એવું લાગે છે તમને?
કંકાસ ચાલતો હતો એમને.
એ 7 વર્ષથી જ નથી કરતો, બોલતો.
હા, 100 વર્ષથી કંકાસ ચાલતો હતો એમને, બરાબર?
7 વર્ષથી મારકૂટ કરતો.
એમને બે બીજા બીજા એમને લીધે.
બીજા બહેરાને લીધે.
હા, તો તમારી કોની ઉપર શંકા છે કે આ રીતે બનાવ બન્યો?
મને તો જે મારા એની પર જ શંકા છે.
એની પર બને પર જ.
હા, તમારા કોઈનું નામ શું ને ઉંમર કેટલી છે?
મારે કોઈ નથી, મારી બેન.
બેન.
શું, હા, કેટલી ઉંમર છે ને શું નામ છે?
એમનું 45 ઉંમર છે અને સખીબેન ચંદ્રસિંહ રાઠવા.
રાઠ. હા, તો પોલીસ કેસ કર્યો તમે આ બાબતે?
પોલીસ કેસ સર અમે આપ્યો તઈ, પણ એ કે પીએમ થયા બાદ તમને બધો રિપોર્ટ મળી જશે, બરાબર? પછી એનું એ
રાત્રે છેતરી લાવ્યા કે થઈ લઈશ.
શું નામ તમારું?
ભંતાભાઈ રામસિંહભાઈ.
મારું નામ રાઠવા રણજીતભાઈ અરવિંદભાઈ શીતલ. મારા ફોઈ થાય છે, મર્ડર થયું એનું. હવે અમે ફરિયાદ કરાવવા ગયા સવારમાં તો.